નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
મોહનપુર પંચ જાગાસ્વામી સમાજનો 14મો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે સંપન્ન. મોહનપુર પંચ જાગાસ્વામી અક્ષર પરિવાર દ્વારા 12/12/2025ના રોજ વર્ણિરાજ પાર્ટી પ્લોટ ખાતે 14મો સમૂહ લગ્ન સમારોહ ભવ્ય રીતે યોજાયો. સુવ્યવસ્થિત સ્ટેજ, ઉત્તમ ભોજન અને સંયોજિત આયોજન આ કાર્યક્રમની વિશેષતા રહ્યા. પાંચ યુગલોએ હિન્દુ રીતિરિવાજ મુજબ લગ્ન કરી નવી જીવનયાત્રા શરૂ કરી. યુવક મંડળ, મહિલા મંડળ અને ટ્રસ્ટના હોદ્દેદારોના સહયોગથી કાર્યક્રમ સફળ રહ્યો. સમાજના અગ્રણીઓના માર્ગદર્શન અને દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અંદાજે 2500 લોકો સમૂહ ભોજનમાં જોડાયા. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પબારુ, SD news ગુજરાતીમાંથી રિપોર્ટર દિલીપ પરમાર સાથે, તલોદ, સાબરકાંઠાથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.
નૈના જે ચૌહાણ, મોહનપુર પંચ જાગાસ્વામી સમાજ. આજે મોહનપુર સમાજમાં 14મો સમૂહ લગ્ન ઉજવાયું. એમાં મોહનપુર પંચ પ્રમુખશ્રી, મંત્રીશ્રી, બીજા હોદ્દેદારોએ ભેગા મળીને સારો એવો ફાળો એકઠો કર્યો. યુવક મંડળે પણ ફાળો એકઠો કર્યો અને મહિલા મંડળે પણ સારો એવો ભાગ ભજવીને ફાળો આપ્યો સમાજને. તો આ રીતે પૈસા પૈસા હોય તો જ સમૂહ લગ્ન થાય. તો ફાળો દરેકે આપ્યો એટલે સમૂહ લગ્નનું આયોજન પણ સારી રીતે કરી શકાયું. એકબીજા પાંચ સમૂહ, પાંચ લગ્ન ગ્રંથિથી જોડાયા. પછી બધાને સારું એવું દાન મળ્યું દીકરીઓને. તો કોઈએ ટ્રોલી બેગ આપી. તો એવી રીતે ઘણું ઘણું બધું આજે છોકરીઓનું જે ગિફ્ટ જોઈને આપણને એમ થાય કે મમ્મી પપ્પાને પણ આમાં કેટલો ફાયદો છે. તો સમૂહ લગ્નમાં જોડાવાથી આપણે મમ્મી પપ્પાને પણ ફાયદો થાય છે અને સમાજે પણ ફાળો એકઠો કરીને દીકરીઓના આવા સમૂહ લગ્ન ગોઠવે છે. તો સમાજને મારી વિનંતી છે કે ખરેખર સમૂહમાં જ લગ્નો કરવા જોઈએ, ઘરે કોઈએ કરવા જોઈએ નહીં.
મારું નામ ચૌહાણ દીપમાલા દર્શન કુમાર. હું આજે મોહનપુર જાગાસ્વામી અક્ષર પરિવાર 14મા સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ હતી. ત્યાં ઘણા બધા સમાજના આવ્યા હતા. તે સરસ આત્મીયતા કેળવાય એવું બધું સમૂહ લગ્નની આયોજન સારું થયું. બહેનોનું ખૂબ જ ખૂબ જ ઉત્સાહ સાથે કામ કર્યું. એમાં મહિલા મંડળનો ખૂબ જ સારો પ્રતિભાવ હતો અને આમાં બીજા સમાજના કે બીજા ગોળના એ પણ આવ્યા. એમને એકબીજાના છોકરા છોકરીઓને જોઈ શકે, આત્મીયતા કેળવાય, નવા નવા સગપણ થાય અને સૌને સારો સહકાર મળે એ રીતે મારી ખૂબ ખૂબ અપેક્ષાઓ છે, શુભેચ્છાઓ છે.
આ લગ્નથી શું ફાયદા થાય?
આ લગ્નથી એક ફાયદા કે જે એકબીજાને મળી શકતા નથી અહીંયા મળી શકે, એકબીજાના ખાસ અંગત હોય એ પણ મળે અને જે લગ્નમાં અટક્યા હોય કે જે મળી ના શકતા હોય એ પણ અહીંયા કંઈક ને કંઈક થતું હોય એના કારણે મળી શકે. એટલે એકબીજાના સગપણ થાય, છોકરા છોકરી એકબીજાને જુએ, પેઢી આગળ આગળ ચાલતી થાય અને છોકરા છોકરીને પોતાને મનગમતું પાત્ર મળી રહે. એટલું સરસ આયોજન કરવામાં આવ્યું છે અને એવું થાય કે આવતા ઘણા વર્ષો સુધી મોહનપુર જાગાસ્વામી સમાજના આ રીતે આયોજન કરતા રહે એ મારી શુભકામના.
આવે છે કે સમૂહ લગ્નથી બધાને ફાયદો થાય છે. પહેલાં તો માતા પિતાને કેમ ફાયદો થાય છે કે એમના માથા પર બહુ ભારણ હોય છે પૈસાનું, તો કેવી રીતે અમે આયોજન કરીશું, કેવી રીતે બધાને આવકારીશું, કેવી રીતે જમણવારનું અમે આયોજન કરીશું, કન્યા પક્ષના, વર પક્ષના કેવી રીતે અમે કેવી કરીશું, અમે કરી શકીશું કે નહીં કરી શકીએ, એના માટે થઈને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. સમૂહ લગ્નથી દીકરીને પણ ફાયદો થાય છે અને એના પપ્પાને પણ ફાયદો થાય છે, જેથી એના પપ્પાના માથા પર આવતું ભારણ ઓછું થાય છે. અને આ દિવસે ને દિવસે જેમ જેમ આ સમૂહ લગ્ન જેમ વધતા જશે એમ એમ આપણા સમાજને તેમજ આપણા ધરતી ઉપર બધા જે લોકો છે એમને પણ ફાયદો થશે, જેથી પૈસાનો બચાવ થશે અને બધાને ફાયદો થશે.
હું જિજ્ઞા વાય ચૌહાણ. 14મા સમૂહ લગ્ન જાગાસ્વામી તરફથી યોજવામાં આવ્યા, એમાં બહુ સરસ આયોજન થયું અને હજુ વધુમાં વધુ આવતી સાલ સમૂહ લગ્નમાં જોડકા જોડાય અને અતિ વધારે સારું આયોજન કરી શકીએ. જો સમાજના વધુ લોકો જોડાશે તો આયોજન કરવા પણ વધુ મજા આવશે. તો વધુ સારું જોડાય અને વધારે સંખ્યામાં જોડાય તો બહુ સારું રહેશે. અને સાથ સહકાર સમાજવાળા બધા આપે છે તો છોકરાના મા બાપ, છોકરીના મા બાપને પણ.
કેવું કેવું દાન દીકરીઓને આપવામાં આવ્યું હતું?
દીકરીઓને બહુ સારું બધી જ વસ્તુ આપવામાં આવી છે, જે મા બાપ બી ના આપી શકે, ગરીબ ઘરના મા બાપ હોય એ પણ ના આપી શકે એવું સારામાં સારું દાન છોકરીને આપવામાં આવ્યું છે અને આથી વધુ સારું દાન મળે આવતી.
કેટલા પરગણા જોડાયા હતા?
પાંચ, ત્રણ પરગના જોડાયા, મોડાસા પરગનું, ઈડર પરગનું અને જાગા મોહનપુર પરગનું. આમાં બધાને બહુ જ સારું આયોજન ગમ્યું અને બધા ખુશ થઈ ગયા. બધું કહેવા લાગે કે આ મોહનપુર સમાજવાળાએ બહુ સરસ આયોજન કર્યું સમૂહ લગ્નનું અને હજુ પણ અમે જોડાવાની ઈચ્છા રાખી, આવતી સાલ થાય તો વધુ વધુ સંખ્યા જોડાય અને આવતી સાલ વધુ વધુ સારા થાય સમૂહ લગ્ન.
હું ચૌહાણ કૈલાસ જે બોલું છું. આજે તારીખ 12/12/25નો જે સમૂહ લગ્ન, 14મો સમૂહ લગ્ન યોજાયો, એ સમૂહ લગ્નની અંદર સારું એવું આયોજન કરવામાં આવ્યું અને દાતાઓએ સારું એવું દાન પણ આપ્યું છે અને પ્રાંતિજ ગોર, મોડાસા ગોર અને અમારું જાગાસ્વામી સમાજના બધા જ ખુશ થઈ ગયા કે ખરેખર આયોજન સારું કર્યું છે.
આજે મહિલાઓએ શું કામગીરી કરી?
આજે મહિલાઓએ અમે બધાએ સારું એવું કામ કર્યું. રસોડામાં પણ અમે સારી રીતે આયોજન કર્યું અને જ્યાં અહીંયા જે ચોરી છે ચોરી પર પણ અમે સારું એવું આયોજન કર્યું છે મહિલાઓ બધાએ અમારું.